હાય મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આપણે અત્યારે જઈએ છીએ સાસણ ગીર. જો આવી ગયું હા સાસણ ગીર. જોઈ શકો છો મિત્રો, ગીરનો નજારો કેવો. હા, તો આપણા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વ્યૂ કેવું મસ્ત આવે. આ ગીરમાં વનસ્પતિ ઘણી બધી હોય આયુર્વેદિક, પણ આપણી વરતતા ન હોય અને આમાં મનાઈ હોય જવાની, પણ અંદર હેઠું ઉતરવાની જ મનાઈ હોય વાહનમાંથી. એ પણ ટાઈમ ટુ ટાઈમ જ જવાનું, બાકી ત્યાં વહેલા મોડું સવારમાં વહેલા કે સાંજના મોડું થઈ જાય તો અહીં રસ્તા પર બંધ થઈ જાય, નીકળવા પણ ન દે. કારણ કે ગીરમાં તો હાવજ, દીપડા અને જાનવર જ હોય એટલે સેફ્ટી રાખવી પડે. એટલે પ્રતિબંધ હોય કે રસ્તો બંધ થઈ જાય સવાર સાંજ. તો ચાલો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. સાસણ ગીરની આપણે મોજ માણીએ. પણ નજારો જોવો કેવો મસ્ત વ્યૂ આવે. હા, આપણો આખો સ્ટાફ છે બસનો. જાત્રામાં કોઈને જવું હોય યાત્રા પ્રવાસમાં તો કોમેન્ટ કરજો, અથવા હું એડ્રેસ પણ નાખી દે વિડીયામાં, તો ફોન પર કરે શકો. તો મિત્રો, આપણે આજે અહીંયા રોકાવાનું છે અને આગલા વિડીયામાં આપણે આવીએ આપણે ક્યાં રોકાણા. ને જો આપણે દેશી રાસડાને મોજ માણીએ, રાહડા રમીએ અને આનંદ કરીએ. તો કયું ધામ હે એ તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, ન આગલા વિડીયામાં આપણે આવશે.
તારા યોરડા રે હરે તમને,
તારા યોરડા રે હો તમને, જમના રે હો
હાલો જળ નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
એ વાલો મારો આવશે ગાયુંને પાવા.
વાલો મારો આવશે ગાયું પાવા.
એ ગોવારિયાની
મંડલી રે હો ગોવાળિયાની મંડલી રે હો લયને.
એ આવ્યા પ્રભુ દાતણ કરી પછી
જાજો, આવ્યા હરી દાતણ કરતા જાજો, દાતણ દાડમી રે હો તમને, દાતણ દાડમી રે હો તમને.
એ હાલો
જળ જમના રે હો નાવા, હાલો જલ જમના રે હો નાવા.
વાલો મારો આવશે ગાયુંને પાવા.
વાલો મારો આવશે ગાયું પાવા.
ગોવારિયાની
મંડળી રે હો લયને, ગોવાળિયાની મંડળી રે હો લયની.
એ આવ્યા પ્રભુ નાવણિયા કરતા જાજો.
આવ્યા પ્રભુ નાવણિયા કરતા જાજો.
એ નાવણ કુંડિયા રે હો તમને.
નાવણ કુંડિયા રે હો તમને.
એ હાલો
જલ જમના રે હો નાવા, હાલો જલ જમના રે હો નાવા.
વાલો મારો આવશે ગાયુંને પાવા.
વાલો મારો આવશે ગાયુંને પાવા.
ગોવારિયાની મંડળી રે હો લઈને.
ગોવાળિયાની મંડળી રે હો લઈને.
આવ્યા પ્રભુ ભોજનિયા કરતા જાજો.
આવ્યા પ્રભુ ભોજનિયા કરતા જાજો.
ભોજન લાડવા રે હો તમને.
ભોજન લાડવા રે હો તમને.
હાલો જલ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
એ વાલો મારો આવશે ગાયુંને પાવા.
વાલો મારો આવશે ગાયુંને પાવા.
ગોવારિયાની મંડળી રે હો લઈને.
ગોવાળિયાની
અહીં વિડીયો ઉતરે તો અવાજ આવી છે ને.
બોલે ઈ આવી જાય. આડો રાખો ને તો સરખો આવી જાય. ઊભા
હવે આડો નથી રહેતો, ઊભો જ રહે.
કરતા જાજો.
આવ્યા પ્રભુ મુખવાસ કરતા જાજો.
બતાવે જેટલી મહેનત થાય ને.
મુખવાસ એ લસી રે હો તમને.
મુખવાસ એલસી રે હો તમને.
હાલો દ્વારકાધીશ.
ચાલુ કરી દેજે.
હે ગોસાલું અહીં પછી જાય એટલે રોકો એટલામાં ને એટલામાં અહીં ફેરવવાનો.
હા, એ મોકલી.
હા, બરોબર.
બધું કરીને કમ્પ્લીટ કીધું તો હિતેશભાઈ આવજો
હા, જાડવા એ હું હાથ મૂકી દઉં.
એટલે છે.
હા, જાય.
હા, એને પકડે ને.
હા, પછી તમે અહીં ફેરવો ને એટલે આ બસ એટલે આવે જાય બધી.
હા, કે તો હા, એ સેટ આવી જાય.
આમાં મધની માખી છે, એનો હોય અંદર.
બરોબર છે ને? એ પડ્યો.
હા હા, રેડી.
ભાઈ તો તમારે નક્કી હશે તો તમે
મમ્મી, અમે બધાને સામે સામે હોય ને એટલે દીકરી પૈણી અને આંસુ
હા, એટલે હું સમજી ગઈ. તો આ તમારી મમ્મીની છે ને હાંસડી તો તમે હવે કરાવી
તે મને આપી એમ કે તમારે દેવી હોય ને તો દેજો.
દઈ દો, પણ ટૂંકમાં હર્ષ પૈણી તો હર્ષ નહીં કરાવી એમ કહું, હું એમ જ કહેવા માંગુ.
હર્ષને લકી. અને પિયુને તો
સમજાવે. હા, તમે પેલું તો શું આવ્યું હતું?
એને બેયને
બે એમ કહું,
બેયને
હા, સમજાવે. હા, બરાબર. આ હસી નકર પડી એટલે હવે
એને મારો જે છે ને એ જેદી
તમારા ભવિષ્ય તો જે દી
કેવું હોય
હા, હા, બસ. આ માજી વીઆઈ ઈચ્છી તમારા કળિયુગ જાય તો તો માજી કોઈ દી આવીને તમારા નાનો દીકરાને કોઈ દી હરખો વ્યવહાર ન રાખ્યો તો નકર મારા જે જીવતા હોય તો જ આપણે શું કઈ ખબર કે આ વહુની કે ના, મારી ઈચ્છા છે કે મારા દીકરી દે દે
છે ને બહુ ગમે છે ને.
એ હતું
આ છે ને
ઠેક ભની. હા, તો પછી
એટલે બધું એને જ દેવાનું.
આ ડાન્સ બહુ નતો કરતો.